ઝવેનસિંહ રાહુલભાઈ A+ ગ્રેડ સાથે પાસ થયેલ છે. ગૌતમભાઈ, કીર્તનભાઈ ને યશભાઈ. આપણે આ છોકરાઓને તાળીઓથી વધાવશી છે. ભણવામાં મહેનત કરી અને એ ગ્રેડ ને પહેલા નંબર. ધનસ્વીબેન કૌશિકભાઈ A+ ગ્રેડ સાથે પાસ થયેલ છે. ધોરણ 1, છાભૈયા ક્રિશાબેન રવિન્દ્રભાઈ A+ ગ્રેડ સાથે પાસ થયેલ છે. તો આપણે સર્વે તાળીઓ એમનું સન્માન કરવા જશે રાજભાઈ અને ચેતનભાઈ. ધોરણ 2માં કોઈ આપણો દીકરી કે દીકરો નતા, તો ધોરણ 3ની અંદર ગોરાણી ધ્રુવ ગિરીશભાઈ A+ 97% સાથે પાસ થયેલા છે. તેનું સન્માન અને ઓમ, વિનય ને ઓમ. આપણે બધા તાલીઓથી વધાવશી. ત્યારબાદ વૈશ્વી વિપુલભાઈ ટોકાર એ ગ્રેડ સાથે પાસ થયેલ છે. આપણે બધા એમને તાલીઓથી વધાવશી. એમનું સન્માન કરવા માટે કિરણભાઈ અને દિલીપભાઈ. પટેલ મીત રાજેશભાઈ 93.18% સાથે પાસ થયેલ છે. તો આપણે બધા એમને તાલીઓથી વધાવશી. તેમનું સન્માન કરવા માટે દિલીપભાઈ, કિરણભાઈ આવી જાઓ. ભાઈ એ ગ્રેડ સાથે પાસ થયેલ છે. પટેલ ધ્યાની દિલીપભાઈ. ગુંજનભાઈ અને હિરેનભાઈ સન્માન કરવા માટે આવી જજો ભાઈ. કૃતિબેન યોગેશભાઈ, તેઓ પણ એ ગ્રેડ સાથે પાસ થયેલા છે.
ધોરણ 6ની અંદર રાજેશ્રીબેન ગિરીશભાઈ એ ગ્રેડ 94.78% સાથે પાસ થયેલા છે. તો આપણે સર્વે બધા એમને તાલીઓથી વધાવશી. રાજભાઈ. ધોરણ 7ની અંદર લીમાણી જૈનિલ રાજેશભાઈ 93.72% સાથે પાસ થયેલા છે. તો છાભૈયા પ્રાપ્તિબેન યોગેશભાઈ 96.06% સાથે પાસ થયેલ છે. તો આપણે સર્વે 9ની અંદર પટેલ ગર્વકુમાર રાજેશભાઈ 83.71% સાથે પાસ થયેલ છે. તો આપણે સર્વે બધા તાલીઓથી વધાવશી. ધોરણ 10ની અંદર ધોળુ હર્ષ જગદીશભાઈ 84.67% સાથે પાસ થયેલ છે. તેઓનું સન્માન કરવા માટે સંજયભાઈ અરવિંદભાઈ આવશે. ધોરણ 10, ધોળુ હર્ષ જગદીશભાઈ 84.67%. ધોરણ 11, લીંબાણી ધ્વનિબેન ઘનશ્યામભાઈ 80% સાથે પાસ થયેલ છે. તો આપણે બધા તાલીઓથી વધાવશી. લીમાણી ધ્વનિબેન ઘનશ્યામભાઈ 80%. તેઓની અંદર પોકાર ધારવીબેન રમેશભાઈ 85.85% સાથે પાસ થયેલ છે. પોકાર ધારવીબેન રમેશભાઈ, તેઓનું સન્માન કરવા માટે નગીનભાઈ ઉદયભાઈ આવશે. ત્યારબાદ ફર્સ્ટ યર કોલેજ FYની અંદર લીમાણી તન્વીબેન રાજેશભાઈ 59.28% સાથે પાસ થયેલ છે. લીમાણી તન્વીબેન રાજેશભાઈ FY 59.28%.
54.81% સાથે પાસ થયેલ છે. તો તેઓને તાળીઓથી વધાવી લેશો.